ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજના વ્લોગની શરૂઆત કરી રહ્યા છે આપણે ડ્રેગન ફ્રૂટથી. તો ચલો તાન સરસ મજાનું પહેલા ડ્રેગન ફ્રૂટનો નાસ્તો કરી લઈએ, પછી વ્લોગને કન્ટિન્યુ કરીએ. બાકી તમે બધા વિડીયોને એન્ડ સુધી જોજો અને કેટલા મિત્રોએ હજી સુધી ડ્રેગન ફ્રૂટ ખાધું નથી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ગાઈઝ, ફાઇનલી તૈયાર થઈને અમે લોકો નીકળ્યા છીએ થારમાં મઉ ગામે. અમારા સમાજમાં થાર એક મહોત્સવ હોય છે, મોટા પાયે કરતા હોય છે. ત્રણ દિવસનો પ્રોગ્રામ હોય છે. ત્રણ દિવસ જાહુ જલાલીથી ખાવાનું, મોજ કરવાની, ભજન કરવાના અને બીજા ઘણા બધા સારા એવા કાર્યો કરતા હોય છે, દાન પુણ્યના પણ કામ કરતા હોય છે. એટલે આજે અમે જવાના છે મઉ ગામે. મારા પપ્પા આવવાના છે, મારા મમ્મી છે, વિક્રમભાઈ છે. અમે ટોટલી ચાર જણા જવાના છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
મોટો મહોત્સવ છે થાર મહોત્સવ. તો સુંદર સાથ બહુ એકઠો થશે, રોમતીઓ ગવાશે, પછી ખારેકો વેકાય, દાન પણ વેકાશે, બહુ જોવાની મજા આવશે. આ તો કોઈક ભાગ્યશાળી હોય એને જ આ આ કાર્ય કરવા મળતું હોય છે, બરાબર. તો જઈને અમે અંદર વધારો કરીએ અને ખૂબ ખૂબ આનંદ મેળવીએ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
ગાઈઝ, તમે બધા પણ વિડીયોમાં બને રહેજો, એટલે તમને બધું પણ જોવા મળશે, જાણવા મળશે કે અમારા સમાજમાં કેવા પ્રકારના પ્રોગ્રામ થતા હોય છે અને કેવા પ્રકારના કાર્યો થતા હોય છે.
તો એક મોટા યુટ્યુબર અને ઇન્સ્ટાગ્રામના કિંગ એવા રાજા એક આવી રહ્યા છે, એમને અમે બહુ નિહાળવા છે. એમનું નામ છે વિક્રમસિંહ.
વિક્રમસિંહ ઠાકોર.
હા.
અરે ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. મિત્રો, ફાઇનલી બે બાર આવ્યા છે મારા મોમાના ઘેર. આપણે અહીંથી મઉ જવાનું છે, એટલે મેં વિચાર કર્યો કે મારા બાપાને પણ આપણે અહીંથી લેતા જઈએ મઉ, તે એમને થોડી મજા આવી જાય. શું કેવું પપ્પા? આ જો મારા બાપા તો તૈયાર થાય છે તો હે, અને એ મારા બા આવ્યો.
આવી જ જાય કે મોડું ના પાસે.
અરે હેડો.
એ નહીં.
ના, હાર્દિક નહીં.
મજામાં?
બા, મજામાં?
ભાઈ.
મજામાં છો?
બેટા, મજામાં?
હોવ.
પણ
તો બી હાથે સીમો.
બેહી જ જો. બા પાંકે બેસી જાઓ તમે.
મજામાં.
ગાઈઝ, માઉન્ટ આબુ જતા એવું લાગે જો હમણાં ભાઈ. બાજુમાં બધી ખાય છે, રસ્તો બહુ ભયંકર છે.
હજો મંદિર આવ્યું, જય વરણાવીર.
જય વરાણાવીર, સારું કરજો.
મંદિર.
મંદિર.
રામનગર. જય વરણાવીર.
ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છે મઉ ગામે અને ભાઈ થોડી વારમાં વધામણું ચાલુ થવાનું છે મારા ભાઈ. પહેલાં આપણે મસ્ત મજાનું ભોજન કરી લઈએ, પછી આગળના કાર્યક્રમમાં જોડાઈએ. આપણી ગાડી છે ને પાછળ પાર્ક કરી દીધી છે અત્યારે હાલમાં. મિત્રો, ફાઇનલી જમવા માટે બેસી ગયા છે અને જુઓ ભાઈ, મસ્ત મજાની બુંદી બનાવી છે, દાળ ભાત બનાવ્યા છે અને આ બાજુ જો મારા પણ એવા જમી રહ્યા છે. હા.
એક વાત કહું?
બોલો.
દાળ તો એટલી મસ્ત નથી, પેલ પેલી વાટકી ખાલી થઈ ગઈ મારતો.
સરસ સરસ.
દાળ.
અને મારા બાપાએ તો આવતા પહેલા ભૂકા બોલાવી દીધી. હા, ખરું ખરું.
વાત સાચી છે મિત્રો. મસ્ત મજાનું જમી લીધું છે. લેડો આમાં આગળના પ્રોગ્રામમાં એન્જોય કરીએ.
બોતેર પરગણો અને દેહ પરગણો નો સર્વ સુંદર સાથ આજે મારા ગામને જોપે પધાર્યો છે.
વાહ મોજ વાહ,
ઉતારો ઉતારવાનો સ્ટેટસમાં શું કહેવાય મેલવા સ્ટોરીમાં.
ખરો ખરો. મિત્રો, ગરમી ખતરનાક લાગે છે મારા ભાઈ. શોભાયાત્રામાંથી આપણે સરસ મજાનું મેં મનના ઘેર પાણી પીવા માટે આવ્યા છે. એકદમ જો ચિલ્ડ પાણી આવ્યું છે. પ્રણામ સાહેબ, પ્રણામ. મજામાં? હા, જો માં પણ બધા બેસી ગયા છે.
સુંદર સાથે કેવી સેવા કરે તમે જુઓ, અમારા સમાજની અંદર આવું હોય.
વાત સાચી.
ઠંડુ પાણી સીધું ડાયરેક્ટ ફ્રીજનો ઠંડા ઠંડા કોલ
ફ્રીજનો કોલ કોલ. મિત્રો, મેં મનના ઘેર ચા પીને પાછા આપણે આવી ગયા છીએ મંડપમાં. તો લેડો તાને થાર મહોત્સવનો ફરીથી આનંદ ઉઠાવીએ.
હેલો ગાઈસ, તો આજે બાવાની જગ્યાએ હું આવી ગયો છું. બારી થોડા કોમથી બહાર ગયા છે અને આજે બાવાજીનો મોબાઈલ.
આવી ગયો છે અને તમે જોઈ રહ્યા છો રાસ ગરબાનો અવાજ આવી રહ્યો છે.
ગાઈઝ, Mau bhiloda આયા હોય અને આપણા ભવનાથ મહાદેવના દર્શન ના કરીએ મારા ભાઈ, એવું બને યાર? ના બને. તો આજે અમે જવાના છીએ ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. તમે બધા પણ દર્શન કરજો મારા ભાઈ, બરાબર છે? એટલે વિડીયોમાં બન્યા રહેજો. ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે આજે સિનેમેટિક શોટ લેવાના હતા ડ્રોનના. જુઓ, તમને બતાવીએ. આમાં તો કશું દેખાતું જ નથી, એ એકદમ બધું વ્હાઈટ વ્હાઈટ જ થઈ ગયું છે. વાદળો ડુંગર બધું એકા ગાડી મળી ગયું છે. ગાઈઝ, વ્યૂ તો દેખો મારા ભાઈ, એક નંબર વ્યૂ દેખાય છે હો. અને અમે પણ જોરદાર લાગીએ છીએ વ્યૂની સાથે. બાકી આ બાજુ જો બધા ફોટોશૂટ કરી રહ્યા છે અને માહોલ પણ એકદમ ગરમ માહોલ થઈ ગયો છે. એટલે આજે આપણે છે ને ડીજેઆઈ કંપનીનું છે આપણા જોડે ડ્રોન, તો મસ્ત મજાના સિનેમેટિક શોટ લઈએ. ભવનાથ હે ભણો.
હાય.
હાય, અલે આ મિત્રો આયા, મજામાં છો ભાઈ?
અરે હા મિત્રો, મજામાં. આમાં ના યાર, અમે હતા હાલ સજામાં છે ભાઈ.
સરસ. એવું સમજે?
ભાઈ જો કે તો પણ રેલા છે અને ફિલિંગ એકદમ એકદમ જોરદાર ફિલિંગ આવે.
હા, એવું
હા, ઠંડા ઠંડા કે.
લેડો તાને ડ્રોન ઉડાડીએ અને તમને સિનેમેટિક શોટ બતાવીએ. ગાઈઝ, ફાઇનલી ડ્રોનના બધા શૂટ પૂરા થઈ ગયા છે, બરાબર?
ઠંડુ લઈ લેજો.
અને તમે પણ તમારા લગ્ન પ્રસંગે અથવા તો કોઈ પણ સિઝનમાં ડ્રોન અથવા કેમેરાનો ઓર્ડર કરવા માંગતા હોય મારા ભાઈ, તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો, બરાબર? તમારો મોબાઈલ નંબર નીચે દેખાતો હશે, એના પર જરૂરથી કોન્ટેક્ટ કરજો મારા ભાઈ. તો લેડો, વરસાદ આવી ગયો છે, ફટાફટ ગાડીમાં બેસી જવું પડશે. ગાઈઝ, ફાઇનલી ઘરે નીકળી ગયા છે ભાઈ અને મઉ ગામે જોરદાર મજા આવી ગઈ મારા ભાઈ. થાર મહોત્સવના આમ તો ત્રણ દિવસ હોય છે, પણ આ વખત બે દિવસ રાખ્યા છે. અને પહેલા દિવસે તો મને એવું લાગતું હતું પહેલા કે મેં કીધું પબ્લિક નહીં આવે, પણ એટલી બધી પબ્લિક આવી મારા ભાઈ અને એકદમ જોરદાર ફૂલ મજા આવી ગઈ મારા ભાઈ હો. તો મારા પપ્પા એને પૂછશે, પપ્પા શી મજા આવી?
અરે ઓર મજા આવી છે. મઉ ગામની મોજ એટલે બહુ મજા આવી.
હા
સુંદર સાથ બહુ આવ્યો હતો અને વરસાદ પણ વચ્ચે થોડો ઝીલણો કરી આવ્યો, પણ મજા આવી, ઓર મજા એમ.
હા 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 હા
કાલે આવજો બીજા હો આજ જોઈને.
ગાઈસ જોવા મોતીપુરા આવી ગયું. એક મોતીપુરા ઓય જોવા મળે છે અને એક મોતીપુરા આપણા હિંમતનગરમાં જોવા મળે છે.
બીજું મોતીપુરા દધલે જોવા મળે છે.
દસ દાલિયા હો, વાત સાચી છે.
દધલે મોતીપુરા જોવા મળે. અને બીજું મોતીપુરા મારા નજીકમાં જ, અમારા પાડોશમાં ગામ પિંપલિયા નજીક ઉપરના ભાગનું મોતીપુરા કહેવામાં આવે છે.
શાન કહેવાય મને તો ખબર નહીં.
એ મોતીપુરા કી છે.
હમ મમ્મી શી મજા આવી તને મમ્મી?
સાંઠ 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 જાય સાંઠ.
સાંડ જાય, સાંડ આગળ હેડે છે.
આ હિંમતપુર નો સાંઠ છે.
મોટી પુરાણી
પડે
હિંમતપુર નો સાંડ થોડા સીટર જ કે સાંડ મે કે નગર.
ને તો સાંઠ આપણ પાડી દે. હા, એ સાંઠ તો ગાડીમાં ભાજી નાખે.
વાત સાચી છે. થાર બધું વિકાસ શી મજા આવી કે થારમાં?
ઓર મજા આવી ઓર.
કઈ થાર રોક્સ હતી કશી બ્લેક થાર કઈ થાર હતી લે?
એટલે બાપજી હમત કરજો હું કરી.
ગાઈઝ ગોભોઈ આયા છે અને માર મમ્મી ફરફરાદી લેવા માટે જી છે ગોભોઈની બજારમાં. જુઓ તો સામે ફરફરાદી લીધી છે મારા મમ્મી. મસ્ત મજાનો સફરજન લેવાનો છે, કેળો એ લેવાનો છે આપણે. ગાઈઝ ફાઇનલી માર મમ્મી આવી ગઈ છે. ઓમાં હું લાવી છે તમને બતાવીએ. મસ્ત મજાની મોસંબી લાવી છે, સફરજન લાવી છે અને ભાઈ કેળા લાવી છે, કેળા. મમ્મી બીજું હું લાવી છે મમ્મી?
ગોઠા લાઈ.
ગોઠિયા. હા સરસ સરસ.
ચામાં નાસ્તો કરવા હવે.
એટલે હેડો મારો પણ એવા ગોભોઈ ચોકડી ભર્યા છે તેમને ત્યાંથી લઈ લઈએ. ગાઈઝ આ બે કોક જણા છે, ઓન બે હાલ લેવા પડી. અલ્યા પપ્પા તા એ જ છો?
આવો બે હલ્લે હમણ.
અરે લેહડો લેહડો બે હારી જ દે ને તાને.
હા હારું તાન હાલે હા તાન એવું છે તો પછી
આ તો હું જોઈ ગયો તમને, મેં કીધું લેહડો કોક તો બે હારતા જઈએ. અરે વિકાજી તમે છો તે?
હાવ.
સરસ સરસ હેડો તા. તો ગાઈઝ તમને આજનો મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
લે ખોલો ખાઈ એટલે
બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
લે આ લાવીશું બધે.
થોડો નાસ્તો લાવે છે, બધો નાસ્તો કરીએ તાને.
હા.